જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ભાદરવા સુદ પાંચમ ઋષિ પાંચમનો દિવસ. આજે પિતૃ મોક્ષાર્થે ઋષિ પાંચમનું વ્રત કરાય છે. આ દિવસને સામા પાંચમ પણ કહેવાય છે. સામા પાંચમનું વ્રત માસિક ધર્મમાં આવતી દીકરીઓથી લઈ દરેક મહિલાઓ આ વ્રત કરે છે અને ઋષિ પાંચમનું વ્રત ઘરના કોઈ આપ્તજનનું મૃત્યુ થયું હોય તેના મોક્ષાર્થે ઋષિ પાંચમનું વ્રત કરાય છે. આજે ઋષિ પાંચમના દિવસે પણ મૃતકની તર્પણ વિધિ થાય છે અને સપ્ત ઋષિની પૂજા થાય છે. આ પૂજા પિતૃ મોક્ષાર્થે કરવાની હોય છે. તો આ વિડીયોમાં સાંભળીએ ઋષિ પાંચમનું મહત્ત્વ અને ઋષિ પાંચમની પિતૃ મોક્ષાર્થે સાંભળવાની કથા વાર્તા. મિત્રો, આજે સપ્ત ઋષિની માતા અરુંધતી સાથે પૂજા કરવાનું મહત્ત્વ છે અને નામાધારી નદીમાં સ્નાન કરવાનું મહત્ત્વ છે. નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો ઘરે સ્નાન કરવાના જળમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે અને પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે અઘેડાનું દાંતણ કરવાનું મહત્ત્વ છે, તેમજ શરીરે માટી ચોળી સ્નાન કરવાનું મહત્ત્વ છે. આમ કરવાથી શરીર નિરોગી બને છે, કાયા કંચન વર્ણી બને છે. આજે માતા અરુંધતી સાથે સપ્ત ઋષિની પૂજા કરવાથી અને નામ સ્મરણ કરવા માત્રથી સર્વ પાપ નાશ પામે છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજે સવારે વહેલા ઉઠી સ્નાન વિધિથી પરવારી પોતાના ઈષ્ટદેવ સમક્ષ ઘીનો દીવો કરવો અને પ્રસાદ ધરાવી સપ્ત ઋષિ, જેમાં મહર્ષિ વશિષ્ઠ, અત્રિ, ભારદ્વાજ, કશ્યપ, જમદગ્નિ, ગૌતમ, વિશ્વામિત્ર આ સાતેય મહાન ઋષિઓનું સ્મરણ કરવું. પૂજામાં સાત સોપારી લેવી. આમ સપ્ત ઋષિઓનું સ્થાપન કરવું. માતા અરુંધતીનું પણ સ્થાપન કરવું. માતા અરુંધતીને ચુંદડી ઓઢાડવી અને સપ્ત ઋષિને જનોઈ ચડાવવી. ધૂપ દીપ કરી ફળ ફળાદીનું નૈવેદ્ય ધરાવવું, આરતી કરવી અને ઋષિ પાંચમની પાપનાશક કથા સાંભળવી. આજે પિતૃ મોક્ષાર્થે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવું. બહેન, દીકરી, ભાણેજને જમાડી યથાશક્તિ ભેટ આપવી. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃઓ પ્રસન્ન હશે તો જ વંશવેલો વધશે, તો જ ઘરમાં સુખ શાંતિ આવશે. પિતૃઓના આશીર્વાદથી ઘર સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે, સંપત્તિ સંતતિમાં વધારો થશે, સમાજમાં માન મોભો મળશે. તો આ હતું ઋષિ પાંચમનું મહત્ત્વ, આ દિવસે કરવાના કાર્યો. હવે સાંભળીએ ઋષિ પાંચમના દિવસે સાંભળવાની પાપનાશક કથા, જેને શ્રદ્ધાથી સાંભળજો. બોલો સપ્ત ઋષિની જય.
સતયુગની આ વાત છે. વિદર્ભ નામનો દેશ હતો, જેમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. બ્રાહ્મણનું નામ સુમિત્ર હતું અને પત્નીનું નામ જયશ્રી હતું. જયશ્રી પતિવ્રતા અને ધર્મપરાયણ સ્ત્રી હતી. તેણે ઋતુ ધર્મમાં હોવા છતાં પણ રજસ્વલાપણું છુપાવી ઘરનું બધું જ કાર્ય કર્યું હતું. રસોઈ પણ બનાવતી હતી અને બીજા જન્મે એક કૂતરી રૂપે જન્મ પામી અને તેનો પતિ સુમિત્ર બીજા જન્મે બળદ રૂપે ઉતર્યો. આ રીતે પતિ પત્નીને પશુ યોનિમાં અવતાર ધારણ કરવો પડ્યો. આ બંને પોતાના પુત્ર સુમિત્રને ત્યાં જન્મ્યા હતા. જ્યારે પોતાના પિતાના શ્રાદ્ધનો દિવસ હતો ત્યારે તેની પત્ની ચંદ્રાવતીએ દૂધપાક બનાવ્યો. પાળેલી કૂતરી ઓસરીના પગથિયા ઉપર બેઠી હતી અને છાપરા પર લટકી રહેલા સાપનું ઝેર દૂધપાકમાં પડ્યું તે આ કૂતરીએ જોયું. કૂતરીને થયું કે અરે, આ ખીર મારો દીકરો અને વહુ ખાશે તો એ મૃત્યુ પામશે, મારે તેને મોતના મુખમાંથી ઉગારવા જોઈએ. આમ વિચારી એ કૂતરીએ દૂધપાકમાં મોઢું નાખ્યું. કૂતરીએ દૂધપાક પીધો નહીં, પણ મોં બોળી અને અભડાવ્યો. આ બધું દીકરા સુમતીએ જોયું. તેણે તેની પત્નીને કહ્યું કે આ દૂધપાક ઢોળી નાખ અને બીજી રસોઈ બનાવ, હમણાં બ્રાહ્મણો જમવા આવશે. દૂધપાકને તો કૂતરીએ અભડાવ્યો છે. આ સાંભળી જયશ્રીને તો ક્રોધ આવ્યો અને ક્રોધાવેશમાં કૂતરીને લાકડી વડે ખૂબ મારી અને દૂધપાક ગટરમાં ઢોળી નાખ્યો. સત્વરે બીજી રસોઈ બનાવી, બ્રહ્મભોજન કરાવી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી વિદાય કર્યા. મધરાત્રિએ પેલી કૂતરીને વાચા થઈ. તે બળદને કહેવા લાગી કે હે નાથ, આપણો આ દીકરો અને પુત્રવધુ આપણને રોજ વધ્યું ઘટ્યું ખાવા આપે છે, પણ આજે તો તમારા શ્રાદ્ધનો દિવસ હતો, ઘેર જમણવાર હતો, છતાં કંઈ ખાવા ન આપ્યું અને ભૂખ્યા રાખ્યા. ત્યારે બળદે કહ્યું કે એમાં તારો વાંક છે. ત્યારે કૂતરી કહે છે કે નાથ, દૂધપાકમાં સાપનું ઝેર પડેલું હતું. ઝેરવાળો દૂધપાક કોઈને ખાવા પણ ન દેવાય, તેથી જાણી જોઈ મેં દૂધપાકમાં મોઢું નાખ્યું હતું. મેં તો સૌનું ભલું કરવા ગઈ હતી અને ભૂખે રહેવાનો વારો આવ્યો. અને બળદ કહે છે કે તારા પૂર્વના પાપે હું પણ બળદરૂપે જન્મ્યો છું. મારો શ્રાદ્ધનો દિવસ હતો છતાં મારે પણ ભૂખ્યા રહેવું પડ્યું. બ્રાહ્મણ સુમિત પથારીમાં પડતા પડતા કૂતરી અને બળદનો આ વાર્તાલાપ સાંભળી રહ્યો હતો. બંને પ્રાણીઓને તેણે મધરાત્રિએ પેટ ભરીને ખવડાવી સંતુષ્ટ કર્યા.
વહેલી સવારે સ્નાન વિધિથી પરવારી પત્નીની સંમતિ લઈ તે માતા પિતાના મોક્ષ માટે જાણકારી મેળવવા વનમાં તપસ્વીઓને મળવા ગયો. ત્યારે એક મુનિએ કહ્યું કે હે વિપ્ર, કર્મનું ફળ ભોગવવું જ પડે છે. કર્મ કોઈને છોડતા નથી. કરેલા કર્મો ભોગવીએ જ છૂટકો છે. ગત જન્મમાં તારી માતાએ રજસ્વલાપણું છુપાવ્યું હતું અને સંજોગો વસાત ગ્રહ કાર્ય કરવા માંડ્યું હતું. તેમણે તારા પિતાને વાત કરી હતી, પણ તારા પિતાએ તેને ન રોકી. આથી માતા પિતા કૂતરી અને બળદરૂપે તારે ત્યાં અવતર્યા છે. બ્રાહ્મણે એમના ઉદ્ધાર અંગે માર્ગદર્શન માગ્યું. ત્યારે મુનિએ કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે તમે પતિ પત્ની બંને ઋષિ પાંચમનું વ્રત કરજો, જેને સામા પાંચમ પણ કહેવાય છે. ખાંડેલું ખાશો નહીં, ફળ ફળાદી અને સામાનું ફરાળ કરજો અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને દાન દક્ષિણા આપજો. પિતૃ નિમિત્તે બહેન દીકરી ભાણેજને જમાડી યથાશક્તિ દાન આપજો, જેથી જરૂર તેઓ મોક્ષ માર્ગના અધિકારી બનશે. મુનિના આશીર્વાદ લઈ સુમિત ઘરે આવ્યો. જયશ્રીને વ્રતની વિધિ કહી અને સામા પાંચમ ઋષિ પાંચમનું વ્રત કર્યું અને માતા પિતાને મોક્ષ ગતિ અપાવી. મિત્રો, પિતૃ મોક્ષાર્થે ઋષિ પાંચમનું વ્રત શાસ્ત્રોમાં ઉત્તમ કહ્યું છે. જો વ્રત ઉપવાસ ન થઈ શકે તો પિતૃ નિમિત્તે નામાધારી નદીમાં સ્નાન કરવું, બ્રાહ્મણોને યથાશક્તિ દાન પુણ્ય કરવું, બહેન દીકરી ભાણેજને જમાડી યથાશક્તિ ભેટ આપવી અને ઋષિ પાંચમની પાપનાશક કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, પિતૃઓ તૃપ્ત થાય છે. મિત્રો, આશા રાખું છું આજની માહિતી, આજની સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. આજનો વિડીયો ખૂબ જ યુઝફુલ છે તો તમારા મિત્રોમાં શેર કરજો. કમેન્ટમાં જય પિતૃદેવ, જય સપ્તઋષિ લખી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. જય પિતૃદેવ, જય ઋષિમુનિ, જય શ્રી કૃષ્ણ.